નમસ્કાર. કંડક્ટરની પરીક્ષા પાસ કરનારા બસો બત્રીસ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. આપણી બેચની અંદર અથવા તો જે જગ્યાએ સેવા આપી છે તે આગળથી કુલ ટોટલ બસો ને બત્રીસ વિદ્યાર્થીઓ કંડક્ટરની અંદર GSRTC ની અંદર સિલેક્શન પામ્યા છે. એમનું સારી એવી હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી દો એટલે તમે સિલેક્ટ જ છો. સારું એવું સ્કોરિંગ કર્યું છે એ બદલ દરેકને ખૂબ ખૂબ અભિનંદન. અને એક સારા એવા માર્ગદર્શનની નીચે તમે તૈયારી કરી એ બદલ તમને અભિનંદન. તમે યોગ્ય જગ્યાએ અથવા યોગ્ય સલાહ આપનાર વ્યક્તિ તમને મળ્યો, જેના કારણે તમે સફળતા પ્રાપ્ત કરી છે. તો આની અંદર તો સફળતા મેળવી જ દીધી. ગુજરાતમાં સૌથી સારામાં સારું રિઝલ્ટ કેશવ એકેડમીના ટીચર દ્વારા તમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને એના દ્વારા તમને ગુજરાતનું સૌથી સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો હવે આ જ રીતે ફરીથી પોલીસ કોન્સ્ટેબલ માટે મળીએ. અત્યારે હાલ ગાંધીનગર ખાતે કેશવ એકેડમીની અંદર પોલીસ કોન્સ્ટેબલની બેચ ચાલુ જ રહી છે. પરીક્ષા પાછી ઠેલાવાના કારણે સારો એવો તમને ટાઈમ મળ્યો છે. તો આ ટાઈમની અંદર ફરીથી મળીએ, નવી બેચમાં મળીએ. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કરીને જ રહેશું. અબકી બાર ખાખી પાર. જોડાવા માટે Keshav Academy સેક્ટર સોળની અંદર જોડાવા માટે તમે આ બે નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. એમાં ખાસ કરીને આ નંબર ઉપર વધારે તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. નંબર છે અઠ્ઠાણું બે અડતાલીસ છેતાલીસ ત્રણસો નવ. અને આવો એક સારી એવી અને સચોટ માર્ગદર્શન મળશે, સારી એવી તૈયારી થશે, દરેક વિષયનું કોચિંગ મળશે, પર્સનલ કોચિંગ મળશે. તમે વીક છો તો રાત્રે રહેઠાણના સ્થળ ઉપર આવીને પણ તમને કોચિંગ કરાવવામાં આવશે, પણ તમને ખાખી પહેરાઈને જ અમે રહીશું. તમને ખાખી પહેરાવી એ જવાબદારી અમારી છે. એકવાર મુલાકાત અવશ્ય લેજો. ચલો મળીએ નવી બેચમાં. હવેથી આજ પછી આ ચેનલની અંદર ડેઈલી તમને સારા એવા ટોપિક મળતા રહેશે. જય હિન્દ.